જય શ્રી કૃષ્ણ, Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું વઘારેલી ખીચડી બનાવવાની છું. ખીચડી તો કાયમ બનાવું છું, પણ આજે બધું શાક નાખીને બનાવું છું, એટલે હું તમને બતાવું છું બધી સામગ્રી. આ ખીચડી બનાવું છું ને, તો આ જો ચોખા લીધા છે મેં, ચોખા ભારે લીધા છે. આ મગની દાળ છે, આ તુવેરની દાળ છે. હજી ખીચડી મારામાં ભેળવવાની છે. અને આ બધી સામગ્રી, આ કોબી છે, આ ફ્લાવર છે, આ મીઠો કોથમરી, મીઠો લીમડો, આ લસણ અને આ મકાઈ, આ વટોણા, આ જે રીંગણું સુધારવાનું છે, આ બટેકું સુધારવાનું છે, એક આ મરચું, આ મસાલિયું છે અને આ ખડા મસાલા છે, આ તેલ. હવે હું થોડુંક સુધારી નાખું અને પછી ખીચડી ભેળવી અને ધોઈને પછી મૂકું, એટલે હું બતાવું તમને. જો આ ખીચડી પહેલાં આમાં ભેળવી નાખું. મગની દાળ નાખી, આ તુવેરની દાળ, મરચું સુધારી નાખું. આ મરચું મોળું છે, બહુ તીખું મોળતું નથી. અંદર હું લાલ મરચું નાખવાની છું, એટલે અમે મરચું મોળું લીધું છે. હવે આ બટેકું સુધારી નાખું. આમાં છે ને ખીચડી થોડીક મેં લીધી છે, પણ શાક વધારે લીધું છે. અને અમને ભાવે છે આવું બધું શાક, અને આમેય સારું આપણે હેલ્થ માટે તે આ કાચું શાક આપણે ખાઈએ, એટલે આમાંય બધું શાક આવી જાય મસ્ત. આપણે કાચા શાક ઘણાય ખાતા હોય. અમે લસણ નહીં તો બધું ફોલી નાખ્યું હતું. આ એક બટેકું કાળું પડી જાય, રીંગણું કાળું પડે, એટલે મેં રીંગણું બટેકું સુધારવાનું બાકી રાખ્યું હતું. હમણાં વઘારું તમને બતાવું છું. હમણાં તો વીડિયો મારા નહોતા ચાલુ, હવે ચાલુ છે. પછી હું રેગ્યુલર વીડિયો મૂકીશ, એટલે બધા આપણે જોજો અને ફોલો કરજો બધાને. મારા વીડિયો લાઈક કરીને મોકલજો, સબસ્ક્રાઈબ કરજો નવા કોઈ વીડિયો મારા જોતા હોય તો.
ગેસ ચાલુ કર્યો, હવે કુકર મૂક્યું છે. હવે કુકરમાં તેલ નાખું છું. પછી આપણે વઘાર કરીને તેલ થોડુંક વધારે નાખું છું, કારણ કે બધા શાક છે વધારે, તેલ સેજ વધારે નાખું છું. હવે આપણું તેલ આવી ગયું છે, તો એક ચમચી રાઈ નાખું છું. રાઈ સેજ તો નહીં, પછી એક ચમચી જીરું નાખું, તમાલપત્રના 2-3 કટકા નાખું, 2 સૂકા મરચાં નાખું, 2 લવિંગ નાખું છું, પછી મીઠો લીમડો નાખું છું, હિંગ અને લીલા મરચાં મેં કાપ્યા એ નાખી દઉં. આ લસણ મેં કટકી કરી નાખી છે, એટલે ડુંગળી ન ખાવી હોય તો પણ હું ડુંગળી ઓછી ખાવ એટલે ડુંગળી અત્યારે નથી નાખતી. અને ગેસ ધીમો કરું છું. તમે ડુંગળી નાખી શકો, પણ મેં અત્યારે નથી નાખી ડુંગળી. અને હું ગરમ મસાલા નથી બહુ નાખતી, યુઝ કરતી ગમે એમાં, એટલે તમે ગરમ મસાલો નાખી શકો. મેં અત્યારે નથી નાખ્યો, નાખવાની નથી. હવે બધું શાક નાખી દઉં છું. આ બટેકા નાખ્યા, આ મકાઈ છે, આ વટોણા, આ ફ્લાવર, આ કોબી, આ રીંગણા, એનો લઈ નાખું. હવે છે ને આ શાકમાં જ મસાલો કરું, પછી ખીચડી નાખું. મીઠું નાખી અને શાકમાં મસાલો કરી નાખું પહેલાં. સ્વાદ પ્રમાણે મીઠું, હવે અડધી પોણી ચમચી હળદર નાખું. કાશ્મીરી મરચું છે, તો 2 ચમચી કાશ્મીરી મરચું નાખું અને 1 ચમચી સાદું મરચું નાખું, 1 ચમચી ધાણા જીરું નાખું. મીઠું તો ઓલરેડી આપણે નાખ્યું છે સ્વાદ પ્રમાણે. અને હવે આ ખીચડી નાખું છું. જો 2-3 પાણીએ ધોઈ નાખી છે મેં ખીચડી. જો મેં આમાં પાણી નાખી દીધું છે, જોઈ લો. માપ પ્રમાણે એવું કંઈ નથી, કોઈને ઢીલી જોઈ, કોઈને કડક જોઈ. હું ઢીલી ખાવ એટલે થોડુંક વધારે પાણી નાખીશ. બધું શાક હવે ઉપર ફ્રેશ ધાણા નાખી દઉં. અત્યારે ચડવામાં નાખું, પછી નાખીશ. હવે કુકર ઢાંકી દઉં એટલે ખીચડી હમણાં 5 સીટી થવા દો, 5-6 થવા દેશે. એમાં કે મકાઈ છે અંદર, મેં મકાઈ લીલી જ છે, પણ તોય 5-6 સીટી થવા દઈશ. કુકર બંધ કરું. જો આપણે ખીચડી આ મેં પાણી હજી થોડુંક વધારે નાખ્યું છે, કારણ કે મારે ઢીલી ખીચડી જોઈ એટલે પાણી વધારે નાખ્યું છે મેં. અને 5-6 વિસલ થવા દઉં, પછી હું પાછું તમને બતાવું. અને ગેસ સેજ વધારે ફૂલ કરું છું. સેજ ફૂલ કરું એટલે બહુ ફૂલ નથી. જો હજી આપણે થોડી વાર ગેસ ફાસ્ટ રાખું, એકાદી સીટી થઈ જાય, હજી એકેય સીટી નથી વાગી, એકાદી સીટી થઈ જાય ને પછી ધીમો કરું ગેસ. જો સીટી થાય છે આપણી, 4 સીટી થઈ ગઈ છે, આ 5મી સીટી અત્યારે થાય છે. 6 સીટી થવા દેવાની છે આપણે, એટલે પછી ખીચડી કાઢીને હું તમને બતાવી જોઉં. તો આપણી હવે છેલ્લી સીટી છે. હવે પછી હમણાં ખોલીને કુકર ઠરે એટલે હું તમને ખોલીને બતાવ્યું.
હવે ગેસ બંધ કરું છું. હમણાં ગેસ કુકર ઠરી જાય એટલે હું તમને બતાવું. ગેસ કુકર નીચે ઉતારી, હમણાં ઠરે એટલે બતાવું. આપણી આ ખીચડી તૈયાર છે. ગેસ નીચેથી કુકર મેં ઉતારી લીધું છે અને હવે ઠરે એટલે કુકર ખોલીને બાઉલમાં કાઢી જોઉં છું કેવી આપણે 6 સીટીએ ખીચડી થઈ છે, હું બતાવું તમને. જો આપણે આ કુકરની સીટી નીકળી ગઈ છે ને, જો આ ખોલ્યું કુકર મેં, જો ખીચડી આપણી તૈયાર છે. જો બાઉલમાં કાઢી લઉં. જો આ બાઉલમાં મેં ખીચડી કાઢી છે, કેવી સરસ 6 સીટી ને મેં મારે પાણી મારી રીતના જ નાખ્યું છે. મને થોડીક ઢીલી ગમે એટલે તમારે જેવી કઠણ ઢીલી રાખવી હોય એવી રીતના પાણી નાખવાનું. અને આ ખીચડી મારી તૈયાર છે. તો તમે લાઈક, જો તમને આ મારી રેસીપી ગમે તો લાઈક ને શેર જરૂર કરજો. અને લગભગ તો ગમશે જ, તમે આ એવી ખીચડી ટ્રાય કરો એકવાર, બહુ સરસ લાગશે. આ ખીચડી હું આવી રીતના જ બનાવું છું. અને આમાં તમારે પછી જે ગરમ મસાલો નાખવો હોય તો નાખી શકો. મેં અત્યારે નથી નાખ્યું, કાંદા નથી નાખ્યા, એટલે એ તમે નાખી શકો. તો મારી આ રેસીપીને ગમે તો લાઈક ને શેર જરૂર કરજો.